નમસ્કાર દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ વિવાદ શરૂ થયો હતો. મિત્રો, આ તરફ હવે દિલ્હીથી પરત ફરેલા પરસોત્તમ રૂપાલાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે હું કેબિનેટની બેઠક માટે દિલ્હી ગયો હતો. આ તરફ પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે બોલવાનું ટાળ્યું હતું. આ સાથે તેમણે એમ પણ ઉમેર્યું કે ક્ષત્રિય સમાજની અમારા આગેવાનો સાથે ચર્ચા થઈ છે, ક્ષત્રિય સમાજ વિશે હવે કંઈ કહેવાનું નથી. Rajkot ભાજપના ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલા દિલ્હીથી પરત ફરી ગયા છે. દિલ્હીથી પરત ફરેલા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે બોલવાનું ટાળીને કહ્યું હતું કે તમામ સમાજનું મારા સાથે સમર્થન છે, ક્ષત્રિય સમાજની અમારા આગેવાનો સાથે ચર્ચા થઈ છે અને ક્ષત્રિય સમાજ વિશે હવે કંઈ કહેવાનું નથી. આ સાથે તેમણે એમ પણ ઉમેર્યું કે કેબિનેટની બેઠક માટે દિલ્હી ગયો હતો. મિત્રો, પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે વડોદરામાં પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં જોવા મળી રહ્યો છે, જેને લઈને હવે વડોદરાના સમા વિસ્તારમાં પાટીદારોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગઈકાલે ક્ષત્રિય સમાજ સાથેની બેઠક નિષ્ફળ રહ્યા બાદ સમાજે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા અંગે માંગ કરી હતી. આ બધાની વચ્ચે એક ચર્ચા એવી પણ છે કે પરસોત્તમ રૂપાલા વડોદરાથી ચૂંટણી લડી શકે છે. મિત્રો, આ ચર્ચા શરૂ થવાની સાથે જ હવે વડોદરામાં પાટીદાર સમાજની એક બેઠકનું આયોજન કર્યું છે. આ બેઠકમાં પાટીદાર સમાજના આગેવાનો પણ ચૂંટણી સંબંધિત ચર્ચાઓ કરી શકે છે. નોંધનીય છે કે પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને ગઈકાલે ભાજપમાં ક્ષત્રિય નેતાઓ અને ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક મળી હતી. આ બેઠક બાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી. એમાં ભૂપેન્દ્ર ચુડાસમાએ જણાવ્યું કે આજે તરત જ અમે બેઠક બોલાવી હતી, તેમજ આ બેઠકમાં ક્ષત્રિય સમાજની કોર કમિટીના સભ્યો પણ હાજર હતા. તેમજ મેં કોર કમિટીની સમક્ષ વાત મૂકી હતી. ત્રણ ત્રણ વખત માફી માંગવામાં આવી હતી, ત્યારે આ બાબતે પાર્ટી હવે વિચાર કરશે. તેમજ પરસોત્તમ રૂપાલા અનેક વખત માફી માંગી છે, પણ હજુ નિરાકરણ આવ્યું નથી. અમે પાર્ટીને અમારી વાત કરીશું, ત્યારબાદ પાર્ટી નિર્ણય કરશે, તેમજ બીજી બેઠક નહીં થાય. મિત્રો, ક્ષત્રિય સમાજ અને ભાજપની બેઠકને લઈને જ્યોતિ ટિલવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જેમાં તેઓએ Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની તરફેણમાં આવ્યા છે. મિત્રો, પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને કડવા પાટીદાર અગ્રણીઓ હવે મેદાનમાં આવ્યા છે. ભાજપ મહિલા અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટિલવાએ મેસેજ વાયરલ કર્યો હતો, જેમાં તેઓએ લખ્યું છે કે બે બે વાર માફી માંગ્યા પછી પણ આટલો ઇસ્યુ કરે તે વ્યાજબી ન કહેવાય. ચાલો મારા ભાઈઓ અને બહેનો, જાગો અને રૂપાલા સાહેબને સાથ આપો. પોસ્ટને લઈને પાટીદાર યુવકોએ પણ પરસોત્તમ રૂપાલાની તરફેણમાં કોમેન્ટો લખી હતી. વધુમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ તમામ પાર્ટીઓ દ્વારા ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. Rajkot લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતારવામાં આવ્યા છે. મિત્રો, તેઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર પણ શરૂ કરવામાં આવ્યો હતો. થોડા દિવસ પહેલા પરસોત્તમ રૂપાલા દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો હતો.
ત્યારે તે વિવાદ ધીમે ધીમે વધતા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય કોઈપણને ઉમેદવારીની ટિકિટ આપવાની માંગ ઉચ્ચારી હતી, પરંતુ હવે ત્યારબાદ તેમની ઉમેદવારી રદ કરવાની માંગ ઉઠી છે.